સુરત શહેરમાં પાણીજન્ય રોગચાળો રાફડો ફાટી નીકળ્યો છે. સુરતની સરકારી હોસ્પિટલમાં ઝાડા ઉલટી અને તાવ સહિતના કેસોનો વધારો થયો છે. પ્રદૂષિત પાણીથી થતા રોગોમાં વધારો થયો છે. ઝાડા ઉલટી સહિતના રોગચાળામાં વધારો થયો છે. ચોમાસાની સિઝનમાં પાંત્રીસો જેવા બાળ દર્દીઓને સારવાર અપાઈ છે. બે મહિનામાં પંદર હજાર જેટલા બાળકોને પાણીજન્ય રોગચાળાની સારવાર અપાઈ છે. ત્યારે પચીસોથી વધુ મેડિસિન વિભાગ અને પંદરસો જેટલા બાળ દર્દીઓને દાખલ કરાયા છે. ગત વર્ષની તુલનામાં ત્રણસો પચાસથી વધુ દર્દીઓ દાખલ કરાયા છે. સરકારી હોસ્પિટલમાં ઝાડા ઉલટી, તાવ સહિતના કેસો વધી રહ્યા છે. શહેરમાં પ્રદૂષિત પાણી થતા રોગમાં વધારો થયો છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ઝાડા ઉલટી સહિતના રોગોમાં વધારો થયો છે. ચોમાસાની સિઝનમાં પાંત્રીસો જેવા બાળ દર્દીઓને સારવાર અપાઈ છે. મહિનામાં પંદર હજાર જેટલા દર્દીઓને પાણીજન્ય રોગચાળાની અસર થઈ છે.
મારું નામ ડૉક્ટર જિગીશા પાટડિયા, હું સિવિલ હોસ્પિટલ સુરત ખાતે તબીબ તરીકે ફરજ બજાવું છું. આપ સૌ જાણો છો એ પ્રમાણે સાઉથ ગુજરાતમાં છેલ્લા બે મહિનાથી વરસાદી વાતાવરણ થઈ રહ્યું છે અને વરસાદ પણ ખાસા પ્રમાણમાં થઈ રહ્યો છે. એની સામે જ્યારે રોગચાળાની વાત આવે છે ત્યારે એ હું આપ સૌને જણાવવા માગું છું કે છેલ્લા બે મહિનામાં લગભગ અમારા મેડિસિન વિભાગમાં પંદરેક હજાર જેવા દર્દીઓ ઓપીડી ઉપર બહારના દર્દી તરીકે આવ્યા હતા અને એની સારવાર કરવામાં આવી છે. જ્યારે પીડિયાટ્રિક વિભાગમાં, બાળકોના વિભાગમાં લગભગ સાડા ત્રણ હજાર જેવા દર્દીઓ આઉટ પેશન્ટ તરીકે અમારી પાસે સારવાર લઈ ચૂક્યા છે. અને જો દાખલ દર્દીઓની વાત કરવામાં આવે તો લગભગ મેડિસિનના અઢી હજાર અને પીડિયાટ્રિકના પંદરસો એક જેવા દર્દીઓ અમારે ત્યાં દાખલ થઈ ચૂક્યા છે. જો વધારો જોવામાં આવે, એનું જો નોંધ લેવામાં આવે તો લગભગ ત્રણસો સાડા ત્રણસો જેવા પેશન્ટનો અમારા ઇન્ડોર પેશન્ટ તરીકે વધારો નોંધાયો છે. અને એમાં જો જોવા જઈએ તો લગભગ સો સોએક જેવા પેશન્ટો મલેરિયા અને ડેન્ગ્યુ એટલે કે મચ્છરજન્ય રોગોના છે અને એમાંથી લગભગ પચાસેક કેસીસનો વધારો અમારા ગેસ્ટ્રોના કેસીસ એટલે કે ડાયરિયાના કેસીસમાં નોંધાયેલો છે, જેને લઈને એની જરૂરી તમામ સારવારો અને યોગ્ય એની જે ઇન્વેસ્ટિગેશન્સ છે એ બધું કર્યા પછી એની યોગ્ય સારવાર કરવામાં આવે છે અને આવા તમામ દર્દીઓ સાજા થઈ અને ઘર તરફ પાછા વળે છે. અહીંયા આપ સૌને મારી વિનંતી છે કે જ્યારે પણ આવી રીતે રોગચાળો, વરસાદની સિઝન હોય, રોગચાળો હોય ત્યારે લેવાના જે અગમચેતીના જે થોડા પગલાં છે પ્લીઝ આપ લેજો. મચ્છરજન્ય રોગોથી બચવા માટે ફૂલ સ્લીવ્સના આખી બાંયના કપડાં, જેથી કરીને કોઈ પણ જાતના મચ્છર કે કોઈ વસ્તુ કરડે નહીં તો તમને એકનો એનો લાભ મળી શકશે. બહારનું અથવા તો અનહાઇજેનિક ખાવાનું ખાવાનું પણ ટાળવું જોઈએ. નાના બાળક છે તો એમાં પણ તમારે હાથ સાફ કરવા જોઈએ, બાળકની ચોખ્ખાઈ રાખવી જોઈએ અને તમે જે નાની નાની તમારી સાવચેતીના પગલાં, ચોખ્ખાઈના પગલાં લેશો તો આપ આપના ઘર સુધી બીમારીને આવતી રોકી શકશો.
અત્યાર સુધીમાં મેડમ, કુલ કેટલા કેસ નોંધાઈ ચૂક્યા છે અને સારવાર લઈ રહ્યો છે અત્યારે, એક મહિનાની જો વાત કરવામાં આવે તો?
આપણે જો જુલાઈ મહિનાની જો વાત કરીએ ને તો અમારે ડેન્ગ્યુના લગભગ પંચાવન કેસીસ અમે નોંધેલા છે અને મલેરિયાના લગભગ અઢીસો કેસીસ અને ગેસ્ટ્રોના લગભગ એકસો સાહીઠ કેસીસ અમારે ત્યાં નોંધાયેલા છે અને એ તમામ સારવાર લઈ અને ડિસ્ચાર્જ થયેલા છે.
અત્યારે વધવાની શક્યતાઓ છે?
હાલ પૂરતું જ્યાં સુધી વરસાદ છે ત્યાં સુધી જો સાવચેતીના પગલાં લેવામાં આવે, અને અહીંયા એક વસ્તુ કહેવા માંગીશ કે જે તંત્ર તરફથી સાવચેતીના પગલાં અને અગમચેતીના પગલાં રૂપે જે પણ કંઈ કાર્ય થઈ રહ્યું છે સરકારશ્રીના નિયમો અનુસાર, તો એને લઈને આ વધવાની શક્યતાઓ હમણાં તો દેખાતી નથી. હા, પરંતુ આપ જો કોઈ પણ રોગથી પીડિત છો અથવા તો આપને કોઈ પણ લક્ષણો જણાય છે તો નમ્ર વિનંતી છે કે શરૂઆતના લક્ષણો જોતાં જ આપ નજીકની કોઈ પણ હોસ્પિટલનો સંપર્ક કરી અને એની જરૂરી સારવાર બહુ જ પહેલેથી ચાલુ કરો, જેથી કરીને તમામ ડૉક્ટરોને તમને સાજા કરવામાં સરળતા રહે.
જી મેડમ, ઇન્ડોર પેશન્ટ દરરોજના કેટલા આવતા હોય છે, એની સામે કેટલા ડિસ્ચાર્જ કરવામાં આવે છે?
લગભગ અમારા એવરેજ અમારા જે જુદા જુદા યુનિટ હોય છે તો એમાં લગભગ અમારા ત્રી પાંત્રીસથી ચાલીસ પેશન્ટોના એડમિશન્સ થતા હોય છે. એની સામે અમારું પાંચથી દસ પેશન્ટોનું ડિસ્ચાર્જ રહેતું હોય છે. યુઝ્યુઅલી અમારે ત્યાં એડમિટ થતા પેશન્ટોને જ્યારે અમે ટ્રીટમેન્ટ કોઈ પેશન્ટની પાંચથી સાત કે મેક્સિમમ દસ દિવસની ટ્રીટમેન્ટ જે તે બાળક હોય કે એડલ્ટ હોય એના દાખલ થયેલાના લક્ષણો અનુસાર થતી હોય છે. અને જ્યારે ડૉક્ટર્સને હંડ્રેડ પર્સન્ટ જ્યારે એ બાબતનું નિરાકરણ મળી જાય છે અથવા તો કન્ફર્મેશન આવે છે કે હવે જે તે વ્યક્તિ ઘરે ગયા પછી આ વ્યક્તિની હાલતનો સુધારો થઈ રહ્યો છે અને ઘરે પણ એ બાબતનો સુધારો થશે એવી પરિસ્થિતિમાં હોય ત્યારે જ દાખલ દર્દીને ઘરે મોકલવામાં આવે છે, નહીંતર અહીંયા હોસ્પિટલમાં ડૉક્ટરની દેખરેખ નીચે જ રાખવામાં આવે છે જ્યાં સુધી અમને એમાં સુધારો જોવા ના મળે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.